ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા શાજીદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે ઉએસ કાસમભાઈ શેખ જીલાની કાસમભાઈ શેખ ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરીને એનું મોત નીપજાવે જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી કરી રહ્યા હતા અને આ ગુનાના રસ્તા પરતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારીયા બાજુ ગયેલાની અમને આખી કંઈક જાણવા મળેલી તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારીયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉવેશ કાસમભાઈ શેખ અને રિયાજ આ બંને એની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાયકલ ઉપર ગયેલા એ મોટરસાયકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે કુમારવાડા પોલીસ ઇન્સ્પેક્ટરશીલ કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ એમણે એમની સાથે જે મરણ જનાર સાચી સાજીદુર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા જેનું વેર રાખીને બકરી ઈંધના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે પછી અમે તને મારી નાશી પ્રકારની ધમકી પણ એમણે આપેલી છે આ જે રિયાઝ અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે મુજબ ને ચાર આરોપી છે જેપીકના બે આરોપી એની અત્યારે ધારપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડે જ છે એ અમે દેવગઢ બારીયા ખાતે પહોંચી ગયેલા દેવગઢ બારીયાથી અમને મળી ના એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની ફિરાકમાં હતા પણ એ પહેલા અમે પહોંચી ગયેલા એમના પિતા જે એ હાલોલમાં રહેતા હતા એમને અમને જાણથી લઈને હાલોલ થી એ લોકો આગળ

જેમ કીધું એમ કે આરોપી છે કાશમભાઈના ત્રણ દીકરા એમની બેન શબનમ છે એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરી એ તપાસનો વિષય છે જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જઈશું હા છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે એ તપાસ દરમિયાન મળી આવશે છે એમની અગાઉની પત્ની

એ જોશે એ તપાસમાં જોઈ લેવામાં આવશે જો એમાંથી કદાચ કોઈ બીજી ક્લૂમર છે પુરાવાને લગતી તો એને પણ આવરી લેવામાં આવશે કારણ કે તપાસ અધિકારી છે એ કુંભરવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ છે એ આ વસ્તુ જોઈશે